બેટ દ્વારકામાં ઇતિહાસની સૌથી મોટી ડિમોલેશન ડ્રાઈવ કરવામાં આવી. પિરોટન ટાપુ પર ઊભા કરી દેવાયા હતા ગેરકાયદે દબાણ. આ ગેરકાયદે દબાણો હટાવવા માટે તંત્રએ નક્કર કાર્યવાહી કરી. અંદાજે ચાર હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલા ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં દબાણ પર ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવામાં આવી છે. પિરોટન ટાપુને મૂળ સ્થિતિમાં લાવવા સરકારે મોટી કાર્યવાહી કરી. અતિક્રમણને કારણે સમુદ્રી વનસ્પતિને પણ ભારે નુકસાન પહોંચી રહ્યું હતું, જેને લઈને છેલ્લા ત્રણ દિવસથી મેગા ડિમોલેશનની કાર્યવાહી ચાલી રહી છે. પિરોટન ટાપુ પર ત્રણ દિવસથી ચાલી રહેલી આ કાર્યવાહીમાં કેટલાય વિસ્તારને ખુલ્લો કરવામાં આવ્યો છે. ગેરકાયદે જે દબાણ કરવામાં આવ્યા હતા તેને તોડી પાડવામાં આવ્યા છે અને ત્રણ દિવસથી આ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે દબાણ કરવામાં આવ્યું હતું તેના કારણે સમુદ્રી જીવસૃષ્ટિને પણ નુકસાન પહોંચી રહ્યું હતું, જેને લઈને સરકારે નક્કર પગલાં લીધા. બેટ દ્વારકામાં ઇતિહાસની આ સૌથી મોટી ડિમોલેશન ડ્રાઈવ છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, પિરોટન ટાપુ પર જે રીતે ડિમોલેશન ડ્રાઈવ ચાલી રહી છે, શું વધુ અપડેટ મળ્યા છે? ત્રણ દિવસથી તો ડિમોલેશન ડ્રાઈવ શરૂ જ છે, આગામી શું અપડેટ?
જી અમિતા, જે પ્રકારે ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી બેટ દ્વારકા, દ્વારકા અને પિરોટન ટાપુની અંદર હાથ ધરવામાં આવી હતી, તેમાં લગભગ ચાર હજાર ચોરસ મીટરની જગ્યા જે છે તે ખુલ્લી કરવામાં આવી છે. પિરોટન ટાપુ જે છે તે દેશની સુરક્ષા અને દરિયાઈ જીવસૃષ્ટિ માટે મહત્વનો છે અને જે પ્રકારના ગેરકાયદેસર ધાર્મિક દબાણો આ પિરોટન ટાપુ પર ઊભા થયા હતા તેને લઈને રાષ્ટ્રીય સુરક્ષા સામે પણ એક ખતરો ઊભો થયો હતો, કારણ કે ત્યાં અનેક પ્રકારની ગેરકાયદેસર અવરજવર પણ શરૂ થઈ હતી. એનડીપીએસના લેન્ડિંગ પોઈન્ટ તરીકે પણ જે પ્રકારના આઈબી ઇનપુટ મળ્યા હતા તેમાં તેનો ઉપયોગ થાય તે પ્રકારની એક શક્યતા જોવાઈ રહી હતી અને તેના જ કારણે તંત્રનું બુલડોઝર જે છે તે આ દબાણો પર ફરી વળ્યું. આપ દ્રશ્યની અંદર પણ જોતા હશો કે પહેલા કયા પ્રકારના દબાણો આ સ્થળ પર ઊભા કરી દેવામાં આવ્યા હતા અને જે પ્રકારે તંત્રનું આ બુલડોઝર ફરી વળ્યું ત્યારબાદ જે જગ્યા ખુલ્લી કરવામાં આવી છે તે પણ દ્રશ્યની અંદર આપ જોઈ શકો છો. દબાણો ગેરકાયદેસર રીતે ઉદ્ભવ્યા હતા, ધાર્મિક સ્થળોના દબાણો હતા અને જે પ્રકારની ગેરકાયદેસર દબાણ પર ઝીરો ટોલરન્સની નીતિ જે છે તે અપનાવવામાં આવી છે તે અંતર્ગત છેલ્લા ત્રણ દિવસથી ધાર્મિક આસ્થાનું કેન્દ્ર એવા દ્વારકા, બેટ દ્વારકા સહિતના વિસ્તારોની અંદર અને ખાસ કરી પિરોટન ટાપુની અંદર આ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી ચાલી રહી છે. ગઈકાલે પણ જોયું કે એક ટ્વિટર હેન્ડલના માધ્યમથી આ ગેરકાયદેસર દબાણો જ્યારે દૂર થઈ રહ્યા છે ત્યારે ધમકીઓ પણ આપવામાં આવી, પરંતુ આ તમામ બાબતોની સામે તંત્રનું બુલડોઝર જે છે તે ફરી વળ્યું છે અને ચાર હજાર ચોરસ મીટરની જગ્યા પર જે દબાણો ગેરકાયદેસર રીતે ઉદ્ભવ્યા હતા તેને ખુલ્લા કરવામાં આવ્યા છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો ચાર હજાર ચોરસ ફૂટની જગ્યા આજ ખુલ્લી કરવામાં આવી છે અને જે દબાણ હતા તેને હટાવી દેવામાં આવ્યા છે.